ગતરોજ રવિવારે અચાનક આવેલા તોફાન અને વરસાદે દેશના ચાર રાજ્યો પશ્ચિમ બંગાળ, આસામ, મિઝોરમ અને મણિપુરમાં ભારે તબાહી મચાવી હતી. પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં આને લઈને પાંચ લોકોના મોત નીપજ્યા છે, તો સો લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તો બીજી તરફ આસામના ગુવાહાટીમાં ગોપીનાથ બોરદોલાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ભારે વરસાદને કારણે નોંધપાત્ર નુકસાન થયું હતું. એરપોર્ટની છતનો પણ એક ભાગ તૂટી પડ્યો હતો, જેથી ફ્લાઇટની અવરજવર થોડા સમય માટે બંધ કરી દેવામાં આવી હતી, જ્યારે છ ફ્લાઇટને ડાયવર્ટ કરવી પડી હતી. આ સાથે મણિપુરના થોબલ અને ખોંગજામ વિસ્તારમાં અનેક વૃક્ષો ધરાશાયી થવા પામ્યા હતા અને ઘરોના ટીનના છાપરા પણ ઉડી ગયા હતા. તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી વાવાઝોડા બાદ થયેલા વિનાશને લઈને જલપાઈગુડી અને સિલીગુડી પહોંચ્યા હતા. સિલીગુડીના બાગડોગરા એરપોર્ટનું નિરીક્ષણ કર્યા બાદ તેમણે આ દુર્ઘટનાને કારણે ઘણા ઘરોને નુકસાન થતા સરકાર પીડિતોની મદદ માટે તમામ શક્ય પ્રયાસો કરી રહી હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.